ફાઇનલી ગાઈસ, મારો મિત્ર આવી ગયો છે, તમને દેખાડું આગળના બ્લોગમાં. હવે અમે બનાવીએ. જો, આપણો મિત્ર છે, જોઈ શકો છો તમે, આવી ગયો છે.
આવી ગયો.
અમે જાવી છે.
તો આપણે જાય, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો આપણે જાય.
તો ફાઇનલી ગાઈસ, હું ને મારા ફ્રેન્ડ આવી ગયા છીએ રેલવે સ્ટેશને. તમે જોઈ શકો છો, આ અમારું ચલાલાનું રેલવે સ્ટેશન છે. આગળ સુધી બન્યા રહેજો તમે, તમને આગળનું તમને રેલવે સ્ટેશન દેખાડું છું. કબૂતર તો તમે બધાએ જોયા જ છે. આ પણ કાંઈક ફેન્સી કબૂતર છે, ફેન્સી કબૂતર. કબૂતર તો તમે બધાએ જોયા છે રખડતા. આ બધા વ્હાઈટ કલરના ફેન્સી કબૂતર છે. આ અમારે ભાઈ નકરા ગલુડિયા જ નિવાડા રાખે છે.
ગલુડિયા જોયા ને? આ ગલુડિયા જોયા નહીં તમે?
તમે તો ગલુડિયા જોયા નહીં છે.
ઇંગ્લિશ તો એકચ્યુઅલી ફાઈટર.
એકચ્યુઅલીમાં અમારું ફાઈટેક આવી ગયું છે.
અમારા શું કહેવાય, બંધ છે એકચ્યુઅલી બધું.
ટ્રેન તો અત્યારે આવશે નહીં, લોકડાઉન થઈ ગયું છે
લોકડાઉન થઈ ગયું અહીંયા. આવ લોકડાઉન.
એટલે 5 વાગ્યા સિવાય આવશે નહીં.
અમારા સિવાય મિત્રો કોઈ અહીંયા ગલુડિયા ને કબૂતરા ને.
અહીંયા કોઈ તમને દેખાશે જ નહીં. ફેન્સી કબૂતર તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ, હું ને મારો મિત્ર દાન મહારાજની જગ્યા ઉપર આવી ગયા chalala ઉપર. તમે જોઈ શકો છો, આ દાન મહારાજની જગ્યા છે. અંદર જઈને તમે બન્યા રહેજો બ્લોગમાં, અંદર જઈને તમને બતાવીશ બધું. બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. આ છે જગ્યા, તમે જોઈ શકો છો. હું ને મારો મિત્ર આવ્યા છે, તમે જોઈ શકો છો.
દાન બાપુનું જો મંદિર મિત્રો, જો લોકેશન જો મિત્રો, ખાલી અહીંયા મજા આવે.
જોઈ શકો તો આ દાન બાપુની જગ્યાની અંદરનો નજારો છે, જોઈ શકો છો તમે.
કન્ટિન્યુ.
બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. આ બધું જૂનું છે,
પહેલાના જમાનાનું.
પહેલાંના જમાનાનું હોય બધું, જોઈ શકો છો. એ આગળ હોતે છે કાંક.
આ દાન બાપુનું બધું જૂના જમાનાનું મિત્રો, રાજા રજવાડા.
આ બગી છે, તમે જોઈ જઈશે બધે. આ ચાવી છે જૂના જમાનાની. આ તલવાર છે, પછી ઘણી વસ્તુ છે,
એમ છે
જૂની વસ્તુ છે બધા દાન મહારાજના જગ્યામાં. તમે પણ આવો, તમે જોવો, જોઈ શકો છો તમે.
જો મિત્રો, જો મિત્રો, ખાલી જો મિત્રો, દાન મહારાજનું મિત્રો જો આ બધું જૂના જમાના બધું આ રાજા રજવાડું જો એને મિત્રો, અહીંયા મિત્રો લોકો.
આ એ બગી છે, જો બન્યા રહેજો તમે આગળની ક્લિપમાં.
ફાઇનલી મિત્રો, હવે
બહુ મસ્તીનું મંદિર છે. અમરેલી ખાલી આગું થોડુંક ચલાલા ગામ આવ્યું, ત્યાંનું છે દાન મહારાજની જગ્યા. તમે જોઈ શકો છો. બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. મારો મિત્ર ત્યાં બ્લોગ બનાવે છે, તમે જોઈ શકો. મસ્તીનું છે.